અને હવે વાત કરીશું મોરબીની, તો મોરબીમાં રેન્જ આઈજી અશોક કુમારે વાર્ષિક ઇન્સ્પેક્શનમાં કહી શકાય કે આ દરમિયાન જિલ્લા પોલીસની કામગીરીની સમીક્ષા કરી હતી. તેમણે જણાવ્યું કે મોરબીમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ અંકુશમાં છે અને મોટા ક્રાઇમમાં ઘટાડો નોંધાયો છે. તમામ ગેંગો કંટ્રોલમાં છે અને નવરાત્રી શાંતિપૂર્ણ રીતે પસાર થઈ છે. સુરક્ષા હેતુ સોસાયટીની કામગીરીની પણ રિવ્યુ કરવામાં આવી. ઉદ્યોગકારોના પ્રતિનિધિઓ સાથે મીટિંગ કરી લેબર વેરિફિકેશન અને એસઆઈટીની કામગીરી અંગે ચર્ચા કરવામાં આવી છે. એસઆઈટી દ્વારા રૂપિયા નવ કરોડના રિકવરીઝ સહિત ત્રણ વર્ષમાં ઓગણચાલીસ અરજીઓનો નિકાલ કરાયો છે. ટ્રાફિકને સરળ બનાવવા માટે કોર્પોરેશન સાથે સ્ટડી અને યોજનાઓ હાથ ધરાઈ રહી છે.
આજે મોરબી જિલ્લાનો વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે મોરબી ખાતે પોલીસની જે તમામ પ્રકારની કામગીરી છે એનો આજે રિવ્યુ કરવામાં આવેલો છે. આજે સવારે મોરબીના તમામ જે ઉદ્યોગપતિઓ છે, તમામ પ્રકારના ટાઇલ્સ એસોસિએશન હોય, પેપર મિલ હોય, ટ્રાન્સપોર્ટેશન હોય, એક્સપોર્ટર હોય, બધા જોડે મિટિંગ કરી છે. અને જે આપણે એસઆઈટીની રચના કરવામાં આવેલી હતી એ એસઆઈટીની કામગીરી પણ સમીક્ષા કરવામાં આવેલી છે. મોરબીના તમામ જે ઉદ્યોગકારોની જે રજૂઆત હતી એ પણ આજે પોલીસ દ્વારા બધું નોંધવામાં આવેલી છે. એ લોકો જે જે મુદ્દાઓ હશે એ બધાની તપાસ કરશું. અને સાથે સાથે મોરબી જિલ્લાની જે ક્રાઇમની રિવ્યૂ પણ કર્યો છે. મોરબી જિલ્લામાં ખૂબ જ કાયદો વ્યવસ્થા ખૂબ જ સારી છે. કોઈપણ પ્રકારના મોટા ક્રાઇમોમાં ઘટાડો થયેલો છે. તમામ પ્રકારની જે ગેંગો છે એ પણ બધા કંટ્રોલમાં છે. અને સાથે સાથે જે મોરબીમાં સુરક્ષા સેતુ સોસાયટી અને સ્ટુડન્ટ પોલીસ કેડેટની કામગીરી છે એ કામગીરીની પણ આજે મિટિંગ રાખવામાં આવેલી હતી. અને મોરબી જિલ્લામાં જે જે પોલીસ સ્ટેશનોમાં, જે જે સ્કૂલોમાં સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત સ્ટુડન્ટ પોલીસ કેડેટની જે સ્કીમો ચાલે છે એ સ્કીમો સ્કીમોનો પણ આજે રિવ્યુ કરવામાં આવેલો છે. મોરબીનો કાયદો વ્યવસ્થાની વાત કરીએ તો ત્યાં ક્રાઇમની પરિસ્થિતિ ખૂબ જ કંટ્રોલમાં છે. તમામ પોલીસ અધિકારી, કર્મચારી ખૂબ જ સરસ મહેનત કરેલી છે. તમામનું અભિનંદન આપું છું. આ વર્ષે જે નવરાત્રિ હતી એ મોરબી જિલ્લામાં ખૂબ જ શાંતિપૂર્ણ રીતે અને સરસ માહોલમાં તમામ ગરબાના જે આયોજન હતા એ પણ સફળતાપૂર્વક પૂર્ણ થયેલા છે. આખા મોરબી જિલ્લામાં કોઈ પણ પ્રકારના નવરાત્રિ દરમિયાન કોઈ પણ ઇસ્યુ આવેલ નથી. તમામ પબ્લિક અને પોલીસનો જે સહકાર છે એ મોરબી જિલ્લામાં ખૂબ સારો છે અને અમારા પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ તમામ પ્રકારની કામગીરી માટે તૈયાર છે. ભવિષ્યમાં પણ અમારી જે જે પ્લાનિંગ હશે એ અમે આજે ચોક્કસ એની રણનીતિ કરીશું અને ભવિષ્યમાં પણ મોરબી જિલ્લામાં કાયદો વ્યવસ્થા કંટ્રોલમાં રહે એ તમામ પ્રકારના પ્રયાસો પોલીસ દ્વારા કરવામાં આવશે.